ગયા હતા.
જય નકલંગ ધામ.
કોણ કોણ?
જય ગંગા મૈયા, જય બાલાજી, જય માતાજી. અત્યારે આ સવારે હવે નીકળવાની તૈયારીમાં દિલ્હી જવા માટે. અત્યારે હાલ હરિદ્વારથી સવારે 8 વાગે નીકળી રહ્યા છીએ.
લાઈનમાં ઊભા ગયા.
જો, બેગ બિસ્તરા નીચે આવી ગયા, બધા મોજમાં છે. દિલ્હી જવા માટે હમણાં બે ટાવેરા આવી ગયા છે, બેસી જશું. જય માતાજી, જય માતાજી. જો, હવે હવે હેલા આવે છે બિસ્તરા લઈ લઈ, હવે જવાનું છે આગળ. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આભાર તમારો, અમારો વિડીયો જોવો છો તે બદલ. સબસ્ક્રાઈબ કરતા રહ્યો. મોજ કરાવી છે તમને, બધું બતાવી. જય નકલંગ ધામ, જય અવાજે. જો, દિલ્હી જવા માટે ગાડી આવી ગઈ છે. હવે સામાન ગોઠવાઈ રહ્યો છે. હમણાં દિલ્હી જવા માટે રવાના થઈ જશું.
હર હર ગંગે.
હર હર ગંગે, હર હર ગંગે.
હર મહાદેવ.
મહાદેવ હર. જો, આ બીજી ગાડી દિલ્હી જવા માટે ભરાઈ રહી છે. અમારી ગ્રુપની એક ગાડી ભરાઈ ગઈ, આ બીજી હવે કમ્પ્લીટ થઈ ગઈ, બંધાઈ જશે. હવે સામાન રહી ગયો. આ અમારી પહેલી, આ બીજી ગાડી કમ્પ્લીટ. કી છે. બેસી ગયા દિલ્હી જવા માટે. ગુડ બાય હરિદ્વાર, જય ગંગે, હર હર ગંગે. હરિદ્વારથી નીકળી ગયા, હરિદ્વારની બહાર પણ નીકળી ગયા. હવે દિલ્હી જવા માટે હાઈવે ઉપર આવી ગયા. જય હર હર ગંગે.
ચા પાર્ટી, શિવ ધાબા, કુઈડીની ચા, ગુજરાતી માવો. આ જોઈ લ્યો, આ કાના કાકાનો બીજો ડોઝ છે ભાઈ. મજા આવી એટલે આ પહેલી વાર ચા મળી આવી ગુજરાત પછી.
રકાબીથી પી પીને થાકી ગયા હવે.
આવી એકેય નહોતી એમ.
મોજ કરાવે છે.
આ સંજય ભારતી.
મહાદેવ.
મહાદેવ હર. પછી વકીલને મળવા જવાનું ચા પીને મારે વકીલને.
મોદીને આને
નરેન્દ્ર મોદીને મળવાનું હે.
મોદીને આજે આ સાહેબને મોદીને જ મળવાના છે, આ સાહેબ વકીલને મળવાના છે. હા, આ અમિત શાહ સાહેબને મળવાના છે.
કાશ્મીર જવાના.
અને કાશ્મીર માટે તૈયારી કરી લીધી છે આ બે વ્યક્તિએ.
ચાંદની ચોક में जाने के लिए.
Welcome to Delhi. Delhi में प्रवेश कर चुके हैं। दिल्ली अब दूर नहीं वो दिल्ली। જુઓ, આ દિલ્હીનું ટ્રાફિક નોર્મલ છે, બહુ નથી અત્યારે. આપણે પહોંચી ગયા દિલ્હીમાં ગુજરાતી સમાજ. ગુજરાતી સમાજમાં આપણે પહોંચી ગયા. જુઓ, અહીંયા પાર્ક કરીને ઊભા છીએ અત્યારે. હાલ ગુજરાતી સમાજમાં આપણે પહોંચી ગયા. જીતુભામાં ખૂણામાં મોજ કરે છે. બધા ઉતારવાની, સામાન ઉતારવાની તૈયારીમાં છે. હાલ અત્યારે ગુજરાતી સમાજની બહાર ઊભા છીએ. અત્યારે પહોંચી ગયા. પછી તમને દિલ્હીનો નજારો પછી બતાવશું. ત્યાં સુધી જય ગંગા મૈયા, જય માતાજી, જય બાલાજી. આ દિલ્હીના સુડલો કેસલ એ સિટી બસના સ્ટેન્ડે ઊભા છે. બધા બહાર નીકળ્યા છે ફરવા, અહીંયા બેઠા છે. દિલ્હી ઇન્ડિયા ગેટ જવું છે, ચાંદની ચોક જવું છે, એટલે આ ઊભા છે. એક ભાઈ ગાડી બાંધવા ગયા છે, એની રાહ જોઈને ઊભા છે.
नहीं। Thank you, thank you. कोई बात नहीं, जो भी है ट्रांसपोर्ट से हो ना, वहाँ तक।
નહીં નહીં, દો આદમી પીછે હે.
नहीं। 171।
અહીંના જુઓ, સિટી બસના ડ્રાઈવરની ઈમાનદારી, ઊભી રાખીને પૂછ્યું, ચાલો આવું છે? અમે કીધું ના ના, વાહન બાંધવા ગયા છે. બહુ સરસ કામગીરી છે અહીંયાના સિટી બસના ડ્રાઈવરની. આવી ગયા મેટ્રોમાં જવા માટે મેટ્રો સ્ટેશનની અંદર આવી ગયા. મેટ્રો જવા માટે દિલ્હી ઉપર આવી ગયા છીએ. હવે નીચે જોઈ જો. પૈસા નથી ને કાંઈ તો વાંધો નહીં. મેટ્રોની ટિકિટ લેવા માટે કાઉન્ટર ઉપર અમારા યુવાનો ખડા છે, જોવે છે, ટિકિટ લે છે. મેટ્રોમાં જવું છે એટલે.
શૈલેષભાઈ જો બધાને સૂચના દેવા જાય છે.
દીકરીઓ એ આવી ગયા છે હવે બસ મારો. ઓલી છોકરી હું આવું છું, મારો વિડીયો ઉતારજો.
બેસી ગયા મેટ્રો ટ્રેનમાં. જુઓ.
ઝટકો આવશે.
સહદેવભાઈ.
જો જો ઉપડી છે.
હાલો, એક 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 મનો ચડવા, એક એક ચડો, હાલો.
गाड़ी की गति की दिशा में पहला डिब्बा महिलाओं के लिए आरक्षित है। पुरुष यात्रियों से अनुरोध है कि महिलाओं के लिए आरक्षित डिब्बे में।
આ મેટ્રો ટ્રેનના સ્ટેશનમાંથી ચાંદની ચોક જવાનો એ એરો બતાવે છે, જે બધા જઈ રહ્યા છે. એરો એરો નહીં. ચાંદની બજારમાં મોજ કરી રહ્યા છીએ. જો ખરીદી તો કરવી તો કરશે, બાકી મોજ તો કરે જ છે. બધા આનંદ કરાવી છે જીતુબાને. મોજમાં ને જીતુબા? મોજ આવી ગઈ ને? હરિદ્વારમાં મજા આવી, દિલ્હીમાં મોજ ને બસ આ એમ મજા મજા કરો. હા. જો લાલ કિલા ભારત કા દિલ્હી में લાલ કિલા અંદર જવાની મનાઈ છે. જો બહાર માણસો દેખાય છે ત્યાં સુધી જવાશે. ત્યાં જઈને આપણે કંઈક લઈએ. લાલ કિલા અંદર આવી ગયા. આવું અંદર જવા નથી દેતા આપણે.
ઓલરેડી હેલો હાલ. લાલ કિલ્લો દિલ્હી.
ગૌરીશંકર મંદિર ચાંદની ચોકમાં. જો સાયકલ, હજી આ સાયકલ છે, બે જણા બેસી શકે એવી. ચાંદની ચોકમાં સાયકલની સવારી. જો.
એટલે બે વાટો 10 ને 20 ને એવું કઈ.
10 20 નો સવારી.
કેટલી મહેનત કરે લોકો. મને તો હજાર.
જુઓ,
બાપ જેવડી છે હે.
સાયકલની સવારી કરી.
અને મોદીની મને એમ કે બે બેકારી છે.
साइकिल की सवारी संजय भाई के साथ और पंड्या भाई के साथ. ક્યાં ક્યાં મોટું ગોટાવ સંજય?
મારું મોટું નથી આવતું, ઓલી કરો હાથ રાખો બાપુ. હા.
એ તો તમને ન દેખે, મને દેખાતું ને ભાઈ. જોયું, સાયકલની સવારી કરી ચાંદની ચોકમાં.
એટલે જ તને કીધું.
આવડા મોટા આપણે દયા હાલ બે આવે ને.
દયા જેવું. ધીમી ગતિ હાલી હાલી.
જદુભા અમારે ભેગા જ હતા.
જદુભા તો ક્યાં અહીંયા પછી અહીંયા નહીં, પછી તમે બેસી ન ગયા. મેં મારે બેસી જાવ મારે.
ચાલો, ચાંદની ચોકના ગુરુદ્વારા સુધી જવાનું હતું. લાલ કિલ્લાથી ગુરુદ્વારા સુધી બેસી ગયા.
આપણે મેટ્રો જવું.
મેટ્રો જાના હે, એટલે અહીંયા સુધી બેસી ગયા.
હાલ ચાલુ હો.
કેટલા દેવાના કાકા? कितना लेंगे?
30 30.
क्या बोला था आपने? 30 रुपया लो. कितना है?
ચાલી.
मौज में, आनंद में, बस.
અરે વાહ, સરસ.
ચાંદની બજારની બજાર में ખરીદી કરીએ, કરવા વાળા કરે. સંજયભાઈ બૂટ લેવા ઊભા રહી ગયા છે. હવે લઈએ તો સારું. સંજયભાઈ બૂટ લેવા ઊભા રહી ગયા, હવે લેવાની ગણતરી ને સંજયભાઈ. ચાંદની ચોકથી કાશ્મીરી ચોક જવાની ટિકિટ લઈ રહ્યા છે. હવે થાકી ગયા બધાએ, બહુ ખરીદી કરી, બહુ મજા કરી. હવે બધા થાકીને ઊભા છે, ટિકિટ લેવા ગયા છે. ટિકિટ લઈ અને હવે બધા હમણાં પાછા ગુજરાતી સમાજમાં નીકળી જશું. જુઓ, ચાંદની ચોકનો કેવો ટ્રાફિક છે. જુઓ, માર્કેટમાંથી માણસો ખરીદી કરી કરીને આવે છે. હવે આપણે પાછા કાશ્મીરી ચોકે ચાલા જઈશું. તો મેટ્રો સ્ટેશન. જુઓ, આ જઈ રહ્યા છે નીચે. ગેટ ગોતી છે, ગેટથી હવે બહાર જવા માટે.
હવે જો મેટ્રો સ્ટેશનથી હવે બહાર નીકળી રહ્યા છીએ. ચાંદની ચોક ફરી લીધું, મોજ કરી લીધી. હવે આપણે પાછા ગુજરાતી સમાજે જવા માટે નીકળી ગયા છીએ. ચાલો.
ગેટ નંબર 3 આવી ગયો.
કરીને બહાર જવા માટે નીકળી ગયા છે. આપણે કાશ્મીરી ગેટ પાછા આવી ગયા. હવે અહીંયાથી આપણે ગુજરાતી સમાજે જાશું. જય માતાજી, જય માતા. મેટ્રોની સફર કરીને આવી ગયા બધા પાછા ગુજરાતી સમાજે મેટ્રોની સફર. ચાલો, આવી જાઓ, ગણી લેજો, બારે બાર નંગ છે ને, એકે નંગ રહી ન જાય હો. પાછા આવી ગયા ગુજરાતી સમાજે. જય માતાજી, જય માતાજી, શુભરાત્રિ. અત્યારે મેટ્રોમાંથી સફર કરી ચાંદની ચોક જઈ, લાલ કિલ્લો બતાવ્યો, ચાંદની ચોક બતાવ્યું, પાછા આવી ગયા. તો અત્યારે વિડીયો સમાપન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, શુભરાત્રિ, શુભરાત્રિ, જય બાલાજી.